અત્યારે apmc ઊંઝાની ઇલેક્શન ચાલી રહી છે. મેં એમાંથી ખેડૂત વિભાગમાંથી મારી ચંદ્રાવતી સેવા સહકારી મંડળીમાંથી મેં ઉમેદવારી કરી હતી અને પાર્ટીએ કાલે મેન્ડેટ જાહેર કર્યા, એમાં મારું નામ કપાવાથી હું વ્યથિત છું. પરંતુ મેં પાર્ટીને જે ઉમેદવારોને મેન્ડેટ આપ્યા છે એમને સમર્થન જાહેર કર્યું છે અને મેં મારી ઉમેદવારી પરત ખેંચી છે. ત્યારે આ બાબતે જે કોઈ નેતાઓએ એમની ભૂમિકા ભજવી છે અને પોતાના રોટલા શેક્યા છે એમને ખુલ્લા પાડવું એ પણ હું મારી નૈતિક ફરજ સમજુ છું. અને એ ન્યાયે અમારા ઉંઝા મત વિસ્તારના જે લોકલ નેતાઓ છે, નારાયણ કાકા, હરિભાઈ સંસદ સભ્ય અને કિરીટભાઈ ધારાસભ્ય, એમને પોતાના માણસો અને પોતાના સમાજની ચિંતા કરી છે, કાર્યકર્તાઓની કોઈ ચિંતા કરી નથી. હું ત્રીસ વર્ષથી પાર્ટીનો સક્રિય કાર્યકર છું અને એક વફાદાર સૈનિકની માફક મેં પાર્ટીના સક્રિય કાર્યકર તરીકે સતત કામ કર્યું છે. આ વિસ્તારના તમામ કાર્યકરો આ બાબત સારી રીતે જાણે છે. ત્યારે મને આ નિર્ણયથી ખૂબ આઘાત લાગ્યો અને આ ત્રણેય નેતાઓએ મારી એક કાર્યકરની રાજકીય હત્યા કરી હોય એવું હું અનુભવી રહ્યો છું. અને એ ન્યાયે હું આજે વેપાર સેલ mahesana જિલ્લાના સંયોજક તરીકે જે જવાબદારી નિભાવતો હતો એ પદેથી પણ રાજીનામું આપું છું. પરંતુ હું પાર્ટીનો એક કાર્યકર છું એ ન્યાયે અને પાર્ટી માટે કામ કર્યું છે એ કારણે હું પાર્ટીનો હંમેશા શુભેચ્છક બની રહીશ. હું પાર્ટીની હિન્દુત્વની વિચારધારાનો ખૂબ જ સમર્થક છું અને એ કારણે હું પાર્ટી સાથે હંમેશા રહીશ. મેં કહ્યું ને કે હું મારી ઉમેદવારી મેન્ડેટ ન મળ્યો કે પાંચ જ મિનિટમાં મેં મારી ઉમેદવારી આ મેન્ડેટ જેમને મળ્યો છે એમના સમર્થનમાં પરત ખેંચી છે. મને ઉમેદવારી જો હું મારી પરત ખેંચતો હોય પછી એ ઉમેદવારીનો કોઈ અર્થ નથી. એનું કારણ છે કે પાર્ટીએ મેન્ડેટ ખૂબ જ લેટ જાહેર કર્યો છે, એ કારણે આ ઉમેદવારીનો નામ અને પત્ર ચાલુ રહ્યા છે. લોકો મત આપશે તો એ લોકોનો વિષય છે. મેં અમે અમારી જે ફરજ છે પાર્ટી પ્રત્યેની એ જાહેર કરી. હું વ્યક્તિગત રીતે કોઈના સમર્થનમાં નથી, હું પાર્ટીનો એક શિસ્તબદ્ધ કાર્યકર્તા છું અને પાર્ટીના નિર્ણયને સ્વીકારું છું. સ્થાનિક ધારાસભ્યએ મારા બાબતે અન્યાયી વલણ અપનાવ્યું છે અને એ પણ મેં જાહેરમાં આવા ઇન્ટરવ્યૂમાં પણ કહ્યું છે અને આજે પણ કહું છું. એમને બે જ વ્યક્તિઓમાંથી એકની પસંદગી કરવાનો જ્યારે કોઈ સમય આવ્યો ત્યારે એમને એમના નજીકના અને સમાજના એમના ઉમેદવારને જ પસંદ કરવાનું ઉચિત માન્યું, જે એક કાર્યકરને માટે એ ઘાતક સાબિત થયું. એવું મેં અનુભવ્યું છે કે પાર્ટીના ધારાસભ્યનું જે વજન હોવું જોઈએ એ એમના સાથે ઘણીવાર મારે વિધાનસભામાં જવાનું થયું ત્યારે અને મંત્રીમંડળના મંત્રીશ્રીઓને પણ મળવાનું થયું, તો એમાં મને એવું લાગે છે કે એમને અન્યાય થઈ રહ્યો છે અને એમની વાતને પાર્ટીના આ સરકારમાં કે બીજે કંઈ પણ વજન અપાઈ રહ્યું નથી, પરંતુ એ ખરેખર આઘાતજનક. એ એમનો કોઈ વ્યક્તિગત તો કારણ હોઈ ન શકે. પાર્ટીના એક વફાદાર અને પ્રામાણિક ધારાસભ્ય છે, એમના કામગીરી ઉપર પણ મને કોઈ સવાલ નથી, પરંતુ તેઓની કાર્યશૈલી ક્યાંક ને ક્યાંક થોડી સાધારણ છે. હું હોદ્દા ઉપરથી એટલા માટે રાજીનામું આપું છું કે પાર્ટીએ મારી કદર નથી કરી અને એટલે હું અત્યારે મારી માનસિકતા ક્ષતિ કરી રહ્યો છું કે આટલા વર્ષથી જો પાર્ટીનો એક કાર્યકર આટલું સરસ રીતે કામ કરી રહ્યો હોય અને અત્યારે તો હવે કંઈ છે નહીં. પહેલાં અમે જ્યારે નારાયણ કાકાના નેતૃત્વમાં પાર્ટીનું કામ કરતા ત્યારે વીસ પચીસ વર્ષ પહેલાં તો જબરજસ્ત સંઘર્ષ હતો અને એ સંઘર્ષમાં જેની સામે અમે સંઘર્ષ કર્યો છે એ જ અત્યારે અમારા આગેવાનો બનીને અમને જ દબાવી રહ્યા છે. એ બી મેં જગ જાહેર જાહેર કર્યું છે કે નારાયણ કાકાએ એમના પૌત્રનું નામ આગળ સૂચવ્યું છે અને કિરીટભાઈએ એચ કે પટેલનું નામ આગળ સૂચવ્યું છે અને આમ બંને પોતપોતાના પરિવારને પ્રાધાન્ય આપી એક કાર્યકરને નારાજ કર્યો છે અને એને દબાવ્યો છે. પાર્ટીમાં આ બધા વિષયો જેટલા તમે પત્રકારિત્વ લેવલે ઊભા કરો એટલા ઓછા છે, પરંતુ હાલનો મુદ્દો મેં જે તમારા તમામ સવાલોના જવાબ આપ્યા એમાં આવી જાય છે.